ઉતારવાઈમાં હતા ને જો બંસી, દીપલી, બેની, મામી, દર્શના ને દર્શન બધાયની ગાડીઓ ફેલ થઈ ગઈ.
લેવાનું છે. આવવાની વાત છે, હવે તો ફેલ થાય જ ભાઈ.
તો પછી
બધું માલ લઈને જવાનું છે.
હા હા હે હે પોતે જ છે ભાઈ.
નવસો પિસ્તાલીસ વાળી.
નવસો પિસ્તાલીસ વાળી.
હે મામા, રાખો ને.
હા હા, તને ગમે તો લઈ લે.
એટલે સુધી મામા વાંધો નહીં રેન્જમાં, એમ તમને પૂછે.
હા, હવે ભાઈ અમારે લેવી જ છે ફાઇનલ હો. ફોટા પાડીએ ને અમે.
સારું લાગે ને.
હા, સારું જ છે. હાય દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જઈશો? તો welcome to new vlog. તો અત્યારે અમે જઈએ છીએ બેનીનું
પાનેતર લેવા
પાનેતર લેવા માટે. તો ગાઈઝ, પાનેતર મામા લઈ દઈ અને
આવી ગયા હે મામા ની તો બધા ક્યારના કેશોદ. આ પણ નીકળત થાય ને તૈયાર થવામાં બહુ વાર લાગે.
હમ ભાઈ, મારી ગાડીમાં પંચર પડ્યું હતું, પંચર હંધાવીને આવ્યો તો તો જો સાડા નવ થયા ને, તો અત્યારે તો એવું લાગે ને તાપ માંડ્યો પડવા.
પડવા માંડ્યો.
ભાઈ, પંચર પડી ગયું હતું સવારમાં, ખીલી કરી ગઈ હતી એવડી.
રવો કા રવો બનાવ્યો, ખાવો હોય તો લઈ ગયો જાઓ.
ખાવો ને, મારે ખાવું છે.
મેં તો ખાઈ લીધું આપું.
તો ફેમિલી, મને લાગી છે ભૂખ, થોડીક હળવી હળવી ભૂખ મિટાવી લઈએ. તો આજે આ વ્લોગની અંદર ઘણું બધી જોવા મળશે ને ઘણું બધી એન્જોય કરશું. તો બેની માટે જ લેવા જાય છીએ પાનેતર. શું છે?
આમાં જ ખાઈ લ્યો.
તો ગાઈઝ, આ રવો એટલો વધ્યો છે, હાલો હળવો નાસ્તો કરીએ.
તમારે હાટું જ હું ખાઈ. મસ્ત હે ને.
અને અત્યારે અમે લોકો જઈએ છીએ કેશોદ, મામાને કહીને રાહ જોઈને ઊભા છે અમારા બેન માટે પાનેતર લેવા માટે. હાલો અમે જાય હો મમ્મી. તો ગાઈઝ, અહીંયા જો આવીને મીટિંગ થવા માંડી. તો ગાઈઝ, મામા પણ અહીંયા બેઠા
કે
ઢબા ઠાસ.
એ દર્શન, તું માર ભાઈ નથી?
તો હવે હાલો, જવું નથી હવે.
આને કન્યા અમારી પાસે ફોન છે હો.
તો ગાઈઝ, અમે અત્યારે શરદ ચોકમાં ઊભા છે. કેશોદ તો પહોંચી ગયા. મામા બિચારા કઈ એના રાહ જોઈને બેઠા હતા. તો હજી મમ્મી ને પપ્પા આવે પાછા.
આ બેને ફોટા પાડવાની બહુ મજા આવતી લાગે મોટા. હા,
એના મોબાઈલ આવી ગયો છે હાથમાં. તો ગાઈઝ, અમે અત્યારે આંબાવાડીમાં એન્ટર થઈ ગયા.
હે હઈ હઈ હઈ.
રચના વ્યવસ્થિત કે
હા, વ્યવસ્થિત બનશે. હું કે દસના વ્યવસ્થિત.
આ બેગ લઈ દેવું.
હા હા, હાલો રિટર્ન આવતા જ લઈ દે હો.
આ વચ્ચે
ગાઈઝ, બેની મામી આગળ જાય, ગણસી, દીપલીન, દર્શના ત્રણેય પાછળ અમે.
દાદી મસ્ત હે જો. કેટલી ઓછા છે વાદળી કલરની.
અને ગાઈઝ, મામાના દર્શનની પાછળ આવેલા હવે. તો ગાઈઝ, અત્યારે તો બધે જોતા જઈએ. તો ગાઈઝ, અત્યારે તો બધી જોતા જઈએ દુકાનોમાં. હવે કઈ દુકાનમાં જઈએ, કઈ દુકાનમાં જવાનું છે કે જોવાનું જ છે?
પેલા જોઈએ ને, જેમાં પસંદ આવી છે એ લઈશ.
સ્ટ્રોબેરી છે.
આટલા બધી આવી ગયા છે, જોઈ શકો છો તમે Panetr. અને ગાઈઝ, મામા હર્ષન ને અમે એક સાઈડ બેસી ગયા, આપણે કઈ આમાં કઈ ખબર પડે નહીં એટલે મસ્ત ઉપર પંખો હાલે હેવેલ્સનો. આ દસના ચીકુ ખાવા મિની એ મિની
લઈ આવો જાવ.
શું છે મિની?
વધારે આના તો બતાવો.
જે આમ જો તમે આગળ જે પીસ રાખ્યું હોય ને,
તો ગાઈઝ, અમારે અહીંયા પેલા ભાવ ડિસ્કસ કરી લે કે ભાઈ કેટલા હજાર સુધી ચાલશે.
અને આ એક સાઈડમાં રાખો, આ સાઈડ.
પાંચ હજારની ઉપરની રેન્જ બતાવવામાં આવશે.
આ આખું છે ને બુટીનું કામ ઘાટું આવે આમાં, અંદર બુટી હોય ને, અને બોર્ડર એ મોટી આવશે. હા જી,
આ મસ્ત છે. નહીં, એમાં ચંદેરી ઓલી હે ભરેલા.
આંખમાં લાગી
આમાં ઈ ભરેલું નથી, જો આમાં મસ્ત હે ડાયમંડ
ડાયમંડ તો પડ્યા ઘેરે ટાંકી લે હું.
બસ હવે ઈ ખોલતા નહીં નહીં.
મરૂન જોવું હોય તો બતાવો. હવે જે વધારે ગમે ને એક બે પહેરીને ટ્રાય કરો.
હાલો દીકરી બંધ આમાં કયું તમે
મને ઓલું પેલું બતાવ્યું હતું ને ઈ જ, પેલું બતાવ્યું ને ઈ જ.
અમે ડિસાઈડ
આ ને
મરૂન છે ઓલું તો.
આ આ આ
આ ને
હા, એ જ
હા
તાને ગમે તું લે,
ને.
તને ગમી જ છે
હા એવા હાટુ મેં પેલા ન્યા
આનું બ્લાઉઝ જો
ક્યાં?
જોયું.
મસ્ત છે.
મને
અમારે બે બહેનો માટે ઓલી કલર વાળી આપી દઈએ ને, બીજું હું સાઈડમાં સ્લાઈડર પહેરવા
ના,
દાંડિયા રાસ ને પછી રમવું હોય તો ઉપાધિ નહીં, ભાડે લેવી.
ભાડે જ લઈ લઈ આવે પછી ક્યાં પહેરવી કા?
એટલે મને આમ
એ તો લંબાઈ ટૂંકી કરવી છે.
ભાઈ
એકવાર મરૂન ટ્રાય કરવી તો ઈ કરી લેવાય.
એટલે બેની મરૂન ટ્રાય કરી
મરૂન તો મારે કરવી જ નથી,
પણ કરો તો ખરી,
મસ્ત જ લાગે હે, પણ
લાગે તો મરૂન સારું જ લાગે,
મરૂન એ સારી જ લાગે, એ તો આપણે એવું લાગે કે નહીં.
ફૂલી મરૂન આવે એટલો ફેર પડે.
મેં આજ રાખી. હે મામા રાખી ને?
હા, એટલે સુધી મામા વાંધો નહીં રેન્જમાં, એમ તમને છે.
તને ગમે તો લઈ લે. ભાવ તા ક્યાં જવાનું છે?
હા, હવે ભાઈ અમારે લેવી જ છે ફાઇનલ હો, ફોટા પાડીએ ને અમે.
હા, હવે પાડી લેવાનું.
લઈ જવાય, હું લઈ જવા પૈસા
તો ગાઈઝ, મામી અમને કહે કે મોટા તારે બેયને લેવી હોય તો લઈ લીજે.
હે, કેટલાક લઈ આવ્યા?
ના ગાઈઝ,
ભાઈ એમાં મારે
વધતા હોય તો થોડાક દેજો. હા,
બેનને બરાબર છે, કારણ કે મામી મામાની
કીધું
હર્ષ મામા પાસે તો માંગ્યા હું કે થોડાક પાંસઠ હજાર રૂપિયા દેજો ને, પાર્લર નો ખર્ચો નીકળી જાય.
પરિસ્થિતિના અનુસાર. એવું તો નથી કે પરિસ્થિતિ પર આપણે ખોટે ખોટા ના ભાઈ ખર્ચા નથી કરાવવા.
ચાલો
અમારા હાટાને દર્શનને લઈ દીજો કપડા મસ્ત, અને આ બી બેનું નહીં
હા, અને આને આને Panetr લઈ દ્યો
તમે વગર મફત
કેને.
દીપલી ને. ઈ કે હું બેની, કે હું Panetr લઈ લઉં. તાર મામા ને બરકાય.
લઈએ ને, આ બધા આપણા જ છે.
મને ગમે જ
દીપલી, દીપલી, તાર મામા ને બરકાય, તને લઈ દે.
એ તો પાંચ ની દસ લઈ જવા તો લઈ જાય ને ક્યાં જાય મારા મામા?
તું તાર મામા ને બરકાય.
તો ગાઈઝ, અમારા બેનીનું Panetr કમ્પ્લીટ થઈ ગયું.
એટલું માન નો રે
પણ પછી એ પ્રમાણે કાપડ હોય ને માન રાખે.
ઓય, આ તો જો પુષ્પાની જેમ.
બેની, મને તો આ આપણે બધી સેમ સેમ
હું રાખવી થીમ.
મમ્મી રાખી. હા, તો એ પ્રમાણે કપડા બધું કલર લે. આની થીમ રાખી. હવે કલર ના બધા કલર ના ના મળે દીકરી.
ઈ મન નથી ગમતા, ઈ મન નથી ગમતા, ઈ કલર જ નથી ગમતો મને. હાલો,
તો તમે થીમ
તો ગાઈઝ, હવે મમ્મી પપ્પાની રાહ જોઈએ, એ પણ આવે છે.
કલર હે ને દીપલી, ડાર્ક કલર લેવાય, ઈ કઈક હારા લાગે, લાઈટ કલર નો હારા લાગે.
Hello guys, bye bye.
જો ઓલા ગ્રીન કલર ના સામે ઓલ બાંધણી દેખું
આનું કઉ છું.
ઓ બાંધણી તો મને એલર્જી હે તો.
જર્યું
આ કેટલો ઓછા એવા જ ગમે
તો એટલે આને તો કેવી પસંદ છે આની, કોણ
તો
એને ડાર્ક જ ગમશે
જાણે.
ગાઈઝ, હવે પાછા આપણે આંબાવાડીની અંદર ગલીઓમાં જોઈએ છીએ કઈ
બધાય. પપ્પા એમાં કઈ નહીં મળે આવે.
ઈ બાજુ નથી, ઈ બાજુ.
દુકાનમાંથી કપડાં લેવામાં આવશે.
મરીન કોલેજ નો કેટલો
હા, ઈ ગમે
ઈ મસ્ત. હાલ તને મારી ચોઈસ બતાવો તો મને કે
થીમ થઈ જાય, થઈ જાય.
થીમ માં ઈ નહીં. અમે જવાનું છે સુરત હજી. અંબે અંબે માણા.
હવે તમે કેજો, હું તો હું મારી રીતના ડિસાઈડ કરી લઉં, તમે એ રીતના કલર લઈ લેશો ને પછી.
હા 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 હા, કઈ નહીં, આ તો
હાલ. હા બાપા,
જ્યોતિ મામા કે કે બે
બોલ ને, શું કીધું તું?
હવે કઈ નહીં આવે ને તે મને કીધું હું તને મારા પૈસા લઈ દે બસ.
ગયા હતા
હા લઈ દઈએ.
ફૂલ ફેમિલી પાછળ આવે છે.
હા
એટલે મસ્ત એન્જોય કરતી કરતી
એક્ઝામ પૂરી થઈ ગઈ દીપલી?
હા,
કેવું પેપર ગયો?
કપડા લઉં કે તો
પેપર મને કે ગાડી લેવા જેવો હતો નહીં, હારા ગયા પેપર.
નપાસ થાય ને
હા, એ ગેરંટી તો છે થોડી ઘણી.
થોડી ઘણી
ઈ કે હા, ઈ ગેરંટી તો છે થોડી ઘણી, ફૂલ
ફૂલ ગેરંટી હશે, ફૂલ.
ફૂલ તો નથી પણ વિજ્ઞાનમાં અને અંગ્રેજીમાં થોડુંક વીક હતું,
ગેરંટી દઈ દઉં.
ઓ
બાકી તો સારું જ ગયા પેપર.
પાસ થઈ જાય એ તો કઈક જોતા હોય ને કે ભાઈ આ કોણ આવ્યું, તો કે ઓહો દીપાલી બેન આવ્યો લાગ્યો ચુડાસમા.
અહીંયા મારી વાત ન થાય ને વાત.
તો વળી કોઈક હારા સાહેબ હશે તો પાસ કરી દે તને.
જોર્યું અહીં
હું
જો સેમ સેમ Panetr જોર્યું અહીં દેખું.
હા, તો ભાવ પૂછાવો.
ભાવ પૂછાવો, હું જ પૂછાવું. ઓય ઓલા ભાઈ,
સીધ જાવ તમે મોલમાં તો કઈક દર્શન ના કરો. હે, આપણે જઈએ હાલો મોલમાં. આ લેવું દર્શન?
મોલમાં મળી જા.
બે જોડ લેવરાવી, બે જોડ.
હે દર્શન, બે લીધી કે બધાય તો ખરી.
હા, આવી ગયા તમે મોલમાંથી? ખરીદી કરી લીધી? બે જોડી કમ્પ્લીટ કરી લીધી ભાઈ.
તો ગાઈઝ, આ બધી આખે આખી કપડાં જ છે, આખે આખી કપડાની દુકાન છે. હું છે તને હું વાંધો આવી ગયો તમને?
અમે નખ કાપીએ.
બાંધણા થઈ જાય અહીંયા આગળ હો, નખ મોઢામાં નાખતી નહીં જરાય. હા, તો ગાઈઝ, મમ્મી ને પપ્પા આવ્યા.
આ તો તને થઈ જાય, તને થઈ જાય.
એટલે ફૂઈ ને તો આવ્યા. હા, આવ્યા જગદીશભાઈ રાવલ. કેમાં આવ્યા? રિક્ષામાં આવ્યા? બસ આવી ગઈ?
બસ જ લાગુ પડશે. અગિયાર વાગે બસ આવે.
ઓય.
કપડા નહીં લેવા અમારે?
પપ્પા, મામા કે કે અમાર કોઈને ઘરના, આખા ઘરના કોઈને કપડા નથી લેવા. ઈ કે કે ખાલી એક દીપલીને તમે લઈ દી. હું તો દીપલી મોંઘા જ એટલા લેવડાવી હતી, તમે કહો છો કે દીપલી લઈ દે.
વાત કરી
ઈ કે કે અમાર કોઈ નથી લેવા. ઈ કે કે તમે ખાલી એક દીપલી લઈ દેજો ને.
ઈ કે કે બેની હું લઈ લઉં પણ.
દર્શન, બે જોડી લઈ. હું કહું કે એક જોડી અમારે અમે લઈ દેવું, ખોટી બે લેવા હું કહું કે.
હા, એક જ લઈ જઈએ. તમારે નથી લેવાના.
પપ્પા સમજી જાય, કપડા લેવા હોય.
એક જ લઈ જે.
લઈ લે એક.
એક જ લેવરાય રીતે અમે લઈ લે.
એ તમારે ચાલુમાં લેવાનું કે અમારે
કઈ સાલુમાં ન લઈએ.
બીજી નવી લઈ દેજો.
હા, નવી લઈ દે.
હા હા, બીજી નવી લઈ દે.
વાંધીએ ત્રણ વાંધ ત્રણ જે આવે એક એક કપડા છે મારી પાસે.
કપડા જ નથી મારી પાસે.
લાગે કે ઓછા જ છે કપડા.
હાલો.
આ પહેરે એક વખત.
યાર, દર્શન આવી તો મારે લેવી.
એવી નહીં મોટા, આ પોતું આ.
આપું આપું.
મોટા, આ કેવું મસ્તીનું છે. હું કહું ને એમ તો એમેઝોનમાં જોઈ, એમેઝોનમાં તો મીશોમાં જોઈ લે, બહુ મસ્ત કપડા મળે તમારા, સાચા મસ્ત.
લાલ ના હોય એમાં.
રેડ ના આવે ભાઈ આ.
લાલ જે પહેરતો હોય ને એક જ પહેરે. તારે ક્યાંય ભેગું હોય તો બોલી જાય તો કઈ પહેરાવી દઉં.
એને રેડ
લાલ લેવા.
એનો જ કલર છે.
હવે તને દર્શન ગમે એ કહેજે, પછી ટ્રાય કરી લેજે પહેરીને. રેડી? તો ગાઈઝ, મમ્મી ને મમ્મી ને મામી ને પપ્પા ને મામા બહાર બેઠા ને અમારે જો અહીંયા કપડાં લેવા ગયા છે. અને તું મોઢામાં આંગળા નાખવાનું કોઈ દી ભૂલી ગઈ.
હાલો, બિલ બનાય. મોટા આવી જાવ મોટા. ઓલા ભાઈ એમ કે મોટા આવી જાય અહીંયા, મોટા જાવ.
તો ગાઈઝ, હવે અમે લોકો છે ને Panetr લેવા ગયું અને હર્ષનના લુગડા લેવા ગયા અને હવે છે ને મમ્મીના ને પપ્પાના લુગડા લેવાના છે, તો એ લેવા જઈએ અમે લોકો હવે, બરાબર? હમ અહીંયાથી લીધું છે Panetr. તો ગાઈઝ, અડધા જાઓ, અમે તો બાર ઊભા અહીં કા બનશી.
અંદર નથી જવું, બહુ ટ્રાફિક.
તો ગાઈઝ, અરે દીપલી, અરે દીપલી, હું બનશી અંદર જવાનું. ચાલો. તો ગાઈઝ, પાછા અમે સોમનાથમાં ક્યાં બહાર ગયા? સાડી લેવાની.
તમને જેવી ગમે એ ટાઈપ લેવાની.
તો ગાઈઝ, ભાઈ બતાવે છે સાડીઓ. ગાઈઝ, આ બાજુ મમ્મીની સાડી જોવા લાગી ગયા.
નહીં, રેવા દે મમ્મી, એવી નહીં.
બનારસી ટાઈપ બતાવો ને, હમણાં નવી નીકળી.
હું કે હું કે મમ્મી?
દીપલી ગમે ઈ જ રાખવાની.
હે દીપલી?
કોઈ આ કેવી મસ્તની.
ઓ હોય. તો ગાઈઝ, દર્શનાને સાડી ગમી છે.
કોઈ કઈ ગમે? આ ગમે કે આમાં ગમે?
તો ગાઈઝ, એક બાજુ બેનીમાં જો ખૂણા ઉપર સીડી છે ને ત્યાં બેઠી.
આ ટાઈપ આમ મોટી મોટી ડિઝાઇન.
નહીં, આ મસ્ત.
આમાં આમ છે, આમાં ઘણી બતાવો.
આ જો, મમ્મી, એવી નથી લેવી હો.
એવી સાથી
હાથી વાળી છે.
તો ગાઈઝ, અહીંયા ભાઈ સાડીઓના ઢગલા કરવા માંડી ગયા એમ.
આ મસ્ત.
ફાઇનલ લઈ લેવી.
મને તો જો ઈ ગમી.
આ મસ્ત છે.
તો ગાઈઝ, અહીંયા તો માથાકૂટ થોડા ઘણી હાલતી હોય.
કલર આવે, ડિઝાઇન આવે.
મમ્મી એમ કહે કે ભાઈ, આવી બધી હેવી નથી લેવી, સાદી સિમ્પલ લઈ લેવી, કારણ કે મામાને એટલો બધો ખર્ચો નથી કરાવવો એટલા માટે.
કલર ડિઝાઇન આવે બીજા.
આજ મસ્તની હે હો. આ બેની બેની ના પાડે આજ.
તો ગાઈઝ, એક બાજુ મામા અને પપ્પા અહીં બેઠા છે મોબાઈલ જોઈ. ગાઈઝ, દર્શન.
આ છે.
તો ગાઈઝ, આપણે તો હંમેશા વિડીયો બનાવવા માટે જ.
આ આ બાંધણી.
આ કેટલા?
હા હા.
આવી લેવી કોઈ.
તો ગાઈઝ, દર્શન મેળ આવી ગયો.
એ બાંધણી જોઈએ તો એ બતાવો.
આ બતાવો તો ભાઈ અમને.
ચોવીસો પચીસો સુધી આવે.
ઓર રેવા દે.
હા, પણ બતાવો
ના, નથી બતાવી જોવી ના.
કેટલી રેન્જમાં બતાવો?
પાંચસો સુધીની.
લે, પાંચસોમાં આવી આવશે હાવ હાવ.
ભાઈ જે આવે ઈ ભાઈ, પછી કઈ હાવ બે હજાર
પાસ કરી લ્યો તો મને ક્યાં વાંધો છે એમ?
લાગે મેરેજમાં આવા કલર.
આવા જ લઈએ કોઈને આ રાખવાનું.
ડાર્ક કલર કોઈ દી હારા ન લાગે, તમારે જેવડા ના તો હાવ ન લાગે.
ગુલાબી ગમશે ને ઓલો ગમશે ને.
આ કલર મસ્ત છે. આ કલર મેં જ ચોઈસ કર્યો.
ચૌદસો સુધી નો રેન્જમાં વાંધો નહીં.
ખબર પડે.
આ લે માપી હતા આમ જોઈએ.
ઈ આ હારી છે.
ઈ જોઈ લે આમ પહેરી.
બધા કયો મસ્ત પાછી આવે.
તને તો હું હાથી
તો ઈ આ
પહેરા પછી લાગે
આ ખોરો તો ભાઈ.
એમ બતાવો.
તો ગાઈઝ, ભાઈએ પાછી ઘણી બધી સાડીઓ બતાવી છે રેન્જમાં.
લેવા દે, લેવા દે, લેવા દે, ખોલો.
ઓલો જ કલર આવશે.
કોઈ આ આ મસ્ત છે હો.
તો ગાઈઝ, એ દુકાનમાં ના મેળ આવ્યો એટલે અમે હવે છે ને બીજી દુકાને જઈએ કપડાં લેવા. મમ્મીને એક તો સાડી ગમતી નથી.
મને ખવડાવ ઉપરનું પ્રિન્સેસ ફ્રોક.
ક્યાં જાવ તારે? બેને આવી ગયા ને મારા મમ્મીને પપ્પાને અને બેનના, એટલે અમારે ત્રણેયને આવી ગયા.
બે હોય ચાલ.
તો કઈ સાડી નથી લેવી?
તો ગાઈઝ પપ્પા માટે જોડ હવે થઈ ગઈ તૈયાર,
તમે કાલ જુનાગઢ નહીં જા?
મમ્મીના પણ લેવાઈ ગયા અને અમારા બેન માટે પણ Panetr લેવાઈ ગયું. તો ગાઈઝ હવે કપડાં બપડા બધું લેવાઈ ગયું અને જો દુકાનની બહાર આવી ગયા હવે.
હતી ભલે ને ઈ તો હું કહું.
હા, એ તો
તો જગાને જવું હોય તો ભલે જાય.
હા, તમારે જવું હોય તો જાઓ, પછી રિક્ષા જાય છે.
પછી આ છોકરીઓ લઈ લે, આ દ્રષ્ટાને એકાદી લઈ લે, ઓલીને
નહીં હો, મારે નથી લેવા કઈ, અમે લઈ લેવું અમારે. તમારે તમારે છે ને? હા, ના રે ના, કોઈ નથી લેવા.
કોઈ નથી હવે મામા કોઈના લેવા
હા, કઈ
તો ભૂખ લાગી મને, ખાવું.
લેવાય નહીં
બધાયના થોડા હોય.
હાલો, મને ભૂખ લાગી, હું ખાવા જ જાઉં.
હા,
હા તો અમે જાય બરોબર.
કઈ પૈસા
કઈ
હા, તમે જાઓ.
પૈસા લાવી મામા. એ મામી,
ઓલા લુગડા કોઈ
બે
ભલે
એ
પપ્પા બે
હાલે
એ દઈ કે તારા ને નહીં તો આગળ
તમારે આગળ ક્યાં જાય?
એ તો અમારે
ઈ તો લઈને આવવાના.
અને
કેટલા
અમે અસર ગિફ્ટમાં પેક
તમારે લઈ જવાનું
કેટલા?
કરીને દે કે એમનામાં પેકિંગ કરીને દેવા ગિફ્ટમાં?
તો હાલો બેના લુગડા લેવા પછી
શું
ના, એમનામ રાખ, એમનામ
દવાખાને
એમનામાં જ દેવાના?
તો ઘેરાવાય ગયા મોટા.
રાખવાના હોય ઉપર.
ઉપર રાખવાના, પેકિંગ તો ન કરો.
હા, થાર હોય ને એની ઉપર એમનામ રાખવાના હોય, બદલામાં અને હે ને હાડી હે ને કોઈ ખોલીને ન બતાવતા.
મેરે કો માલુમ હે.
હા, કેમ કે હે ને મેં પાલિશ ને બધું કરી દે એટલે.
આઠે લગી ની
પ્રમદી મૂકી જાઉં, તમને લઈ જાઉં બસ પંદર તારીખે લઈ જાઉં તમને બે બેન.
ખાવ લઈ જાવ ને
તને લઈ જાય પંદર તારીખે લઈ જાઉં બે બેન.
તો તારે આવવું હોય તો
તારે આવવું તો હાલ બે બેન પ્રમદી ભેગી મૂકી જાઉં.
તો ગાઈઝ મમ્મી ને પપ્પા હવે જાય છે ઘરે.
ભલે ને આવે, મામી આવવા દ્યો ને ભલે આવે.
એને અમે પંદર તારીખે આવીશું તો તું ઘેરે વહી જા. બધું છે ને, બધું કરવાનું છે ને બાકી.
ભલે ને આવે પછી અમે
તો ગાઈઝ અહીં ડિસ્કસ હાલે છે પીપલી અને બંસીને
તું હે ને
હાલો કપડા લઈ લ્યો, હાલો હવે.
કે ઘરે આવવાનું છે કે નહીં.
તું ઘેરે વહી જજે, હું પછી આવતી રહી ને પછી આપણે બે પછી પંદર તારીખ અમે આવીશું તો કપડા ને
પંદર તારીખે અમે તમને
તો ગાઈઝ
બધું એ
બે ને બે
હવે પીપલી બે
તો હાચવીને
હા તેડી જાહું
બહેનોના કપડાં લેવાના બાકી છે.
રાખજે બધું. એટલે
હાલો ની
એને આવવું
ઈ પંદર તારીખે અમે આવીશું, અમે પાછું બધું પંદર તારીખે આવીશું પાછું એમ કરીએ.
હા,
અમે બી આવીશું પાછું પંદર તારીખે.
તો તું તો રોકા ને.
હા, હું રોકાવ.
દર્શન ને ભૂખ લાગી લાગે.
એ બાબા ખાવું પેલા માથે
દર્શન ના તો લેવાય ગયા.
અને
મને તો કપડા ગમતા જ નથી. હું હોય ને પહેરું જ છે ને કરી કેટલી પહેરું લેવી તમારે?
ક્યાં લેવા તારે?
તને જીવા ગમે એવા લઈ લે. હાલ
હાલો, એ હવે લઈ લે.
હાલો ભાઈ, અને ઘાઘરા ગમતા જ નથી.
તમે જાવ જાઓ.
નાસ્તો કરાવો મને, નાસ્તો કરાવો, નાસ્તો કરાવો.
હાલો, ઈન જેવા ગમે તને જેવા ગમે ને એવા કઢાવ.
કોઈને બે કે જાવ, મારે બે કે
હાલ હાલો.
હાલ હું કઢાવું, મારે ગમે. હાલો, મોટ થઈ જાવ, જલ્દી કરો. હાલો
દીપુને અને બંસીના કપડાં લેવાના છે. રસ પીવડાવીએ શેરડીનો મસ્ત.
આના તો મામીને ને તો
મામીને નહીં, મામીને તો આજે જુનાગઢ લઈ લીધું.
કેટલી વાર ના પાડી? કેમાં કેમાં દે?
દીપલીને બંસીના કપડાં લેવાઈ ગયા અને અહીંયા બેનીને જયેશભાઈનો વિડીયો કોલ આવ્યો.
પાંચ મિનિટ બેહો નહીં, ભાઈ આવે જ છે તો માપ લઈ લે ને તો.
આપણે હે ને ભૂખ લાગી છે બહુ, એટલે અમારે હવે નાસ્તો કરવા જાવો. ઓલો નવસો ને પિસ્તાલીસ વાળો માર્કો હતો ને એ કે ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો જોયો હતો. તો ગાઈઝ અત્યારે પણ આપણે લાડલીમાંથી લીધા છે કપડાં, દીપલીના બંસીમાંથી.
હા,
આ પોતે જ છે ભાઈ
નવસો પિસ્તાલીસ વાળી.
નવસો પિસ્તાલીસ વાળી. ભાઈ એ વિડીયો જોઈ લીધો એ પ્રમાણે.
એમાં થયું કેવું ભાઈ, એને લેબલ ઉખાડતા ભૂલાઈ ગયું ને પહેરાઈ ગયું. તે આન બીજો ફ્રેન્ડ હતો ને એ કે જો આનું લેબલ તો હે, કે આનો ડાયરેક્ટ વિડીયો બનાવી લીધો.
તો ગાઈઝ હવે અમે લોકો છે ને હા સિલાઈ કરાવવાની છે. તું તો આઈથી માર લે ને દીપલી સિલાઈ. તો ગાઈઝ ફિટિંગ માટે કપડાં આપવામાં આવે છે દરજીભાઈને.
હું અમારે લેવાના છે?
નાસ્તો કરવા જાય. હાલો હવે એ તારે જ લેવાનું છે. લઈ દીધું કોનીએ? લઈ દીધું કોનીએ? તો પછી તારે જ લેવાનું હોય ને. અમે આંબાવાડીની બહાર નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ નાસ્તો કરવા. બધુંય કમ્પ્લીટ થઈ ગયું.
એને હાડી આવી ગઈ
ઈ ઓવરી છે એક નંબરની ની લે.
તો કઈ જાવજો, આપણે પહેલા ડીશ આવી ગઈ છે સમોસાની.
તો એવું છે આ પેર છે ઈ હું લઈ જઈ
એને બધાએ અલગ અલગ મંગાવ્યું છે, ગાંઠિયા અને સમોસા અને પકોડા.
હા, બસ કેતી નહીં.
તો ગાઈઝ મામાએ જલેબી પણ મંગાવી છે પચાસ ગ્રામ. નાસ્તો હાલે. આ લોકો ગાંઠિયા એ મંગાવ્યા. અમે લોકો ઉતારવાઈમાં હતા ને જો બંસી, દીપલી, બેની, મામી, દર્શના અને દર્શન બધાયની ગાડીઓ ફેલ થઈ ગઈ.
મારે લેવાનું છે. આવવાની વાત છે હવે તો ખરી તું બંજી બધું માલ લઈને જવાનું છે.
તો પછી હા હા હે હે એટલે કાલનો બ્લોગ એકદમ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, જોવાનું ચૂકતા નહીં.
કાલ તમે શું કરવા જાવ જુનાગઢ મને કયો?
તો કાલ તું જ ચાલુ કરજે બ્લોગ.
અરે હું જ ચાલુ રાખું તો મન ભાઈ.
તો ફેમિલી હવે આપણે છે ને મળીએ ઘરે જઈને, ઠીક છે? શું છે
કાલ તમે જુનાગઢ શું કરવા જાવ? અમે જાવું કપડા લેવા, હજી કપડા બાકી છે લેવાના દીદીના.
કાલે અમારે કપડાં લેવા જવાનું છે. તો ગાઈઝ આમાં પાનેતર આવી ગયું, મમ્મીની સાડી આવી ગઈ, પપ્પાના લુગડા આવી ગયા.
મને લઈ જાવ ને પ્લીઝ. એટલે આને ઘેર રાખવાની ભાઈ. કપડા લેતી આવી કે માંથી?
તો હાલો હવે જવું કે
હાલો હાલો.
બંસી ને દીપલીને જો સામે બેસી ગયા, એના ગામની રિક્ષા અહીંથી ઉપર છે ને ત્યાં. અને અમે લોકો હવે હે ને બાઇક લઈને જઈએ. હવે આવવાનું છે તારે દર્શન કે નથી આવવું? તો કઈ અત્યારે સ્ટુડન્ટો છૂટા થયા, પાંચ વાગી ગયા. હાલો સ્ટુડન્ટો ક્યાંય નથી હવે કઈ હો ઘેરે હવે સીધા.
દર્શન, હાલો દર્શન ઉતરી જાય હેઠા.
<laughs> એ તો જો બેસી ગયું.
લઈ લ્યો તમારો ઠેલો. હાલો
હે દસુ કમાઈ ગયા તેમ.
હવે તમે કેમાં જાઓ? હે
આવે છે. હા, આ તમારા કપડા એ તમારા બે બેન લુગડા નથી દેતા તમારા.
ભાઈ ભાઈ ઊભા હો.
તો કે મામા રિક્ષાવાળાને ફોન કરે.
હા, ભલે ભલે, ફટાફટ.
ફિટિંગ જોયું હતું યાર? આપણે આપણે લેવા જ નથી. ઘેરે ઘેરે કઈ જવાનું છે? કઈ જવાનું?
બસ જો જાય જ છીએ હવે.
એટલે મારે ઘરે કઈ જવાનું છે? મારે મારી ઘરે કેદી જવાનું છે એમ કીધી.
ઈ તમારા ઘેર નહીં આવે હવે.
બે ત્રણ દી
બે દી પછી હવે શનિ રવિ મૂકી જાહું તો.
તો કઈ બધા થાકીને કે થઈ ગયા.
શનિવાર આવીશું.
શનિવાર મૂકી દા.
આપણે મળી જશે શનિવાર ઘેરે.